નમસ્કાર, GUJARAT MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઐતિહાસિક નગરી પાટણનો એક હજાર બસો એંસીમો સ્થાપના દિવસ. પાટણ ખાતે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં વિશ્વ વિરાસત રાણી કી વાવ ખાતે સંગીત સમારંભ યોજાયો. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગાંધીનગર દ્વારા રાજ્યના સુપ્રસિદ્ધ યાત્રાધામો ખાતે ઉત્સવોનું આયોજન થતું હોય છે, જે અન્વયે પાટણ જિલ્લાની આન, બાન અને શાન એવી વિશ્વ વિરાસત રાણી કી વાવ ખાતે બે દિવસીય સંગીત સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત અને પ્રવાસન અને વન મંત્રી મુળુભાઈ બેરાની ગરિમાપૂર્ણ ઉપસ્થિતિમાં રાણી કી વાવ ઉત્સવ બે હજાર પચીસ કાર્યક્રમમાં સુપ્રસિદ્ધ લોકગાયક ઓસમાન મીરે જોરદાર જમાવટ કરી હતી. પાટણવાસીઓ ઓસમાન મીરના તાલે ઝૂમી ઉઠ્યા હતા. ઓસમાન મીરની સાથે સુપ્રસિદ્ધ લોકગાયિકા સુશ્રી અપેક્ષા પંડ્યા પણ જોવા મળ્યા હતા. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગાંધીનગર તથા જિલ્લા વહીવટીતંત્ર પાટણના સંયુક્ત ઉપક્રમે વિશ્વ વિરાસત રાણીની વાવ ઉત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો મુખ્ય ઉદ્દેશ આજના યુવાનોને ભારતીય સંસ્કૃતિ અને લોકકલાઓથી પરિચિત કરવાનો છે. ઐતિહાસિક નગરી પાટણનો એક હજાર બસો એંસીમો સ્થાપના દિવસ છે. પાટણના સ્થાપના દિવસે મંત્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં આયોજિત આ કાર્યક્રમમાં લોક સાહિત્યકાર અને કલાકાર વૃંદ ઓસમાન મીર તથા સુપ્રસિદ્ધ લોકગાયિકા સુશ્રી અપેક્ષા પંડ્યાએ પોતાના સુરે રાણકી વાવને રંગી દીધી હતી. લીલીછમ હરિયાળી વચ્ચે રાણકી વાવની સુંદરતા અને એમાંય ઓસમાન મીરના સુપ્રસિદ્ધ ગીતો રાણકી વાવની સુંદરતામાં ચાર ચાંદ લગાવી ગયા હતા. રાણકી વાવનો આજે જાણે ખરા અર્થમાં સુરોથી શણગાર થયો હોય તેવું લાગી રહ્યું હતું. અહેવાલ સંજીવ રાજપૂત સાથે અનિલ રામાનુજ.
આજે મને એક વાતનો આનંદ છે કે બારસો એંશીમાં સ્થાપના દિવસે હું પાટણ, આજુબાજુનો વિસ્તાર અને સમગ્ર ગુજરાતમાં રહેતા તમામ લોકોને પાટણના સ્થાપના દિનની ખૂબ શુભકામનાઓ પાઠવું છું. એની સાથે સાથે આપણો ભવ્ય ઇતિહાસ હોય, એ ઇતિહાસને આપણે ઉજાગર કરવો જોઈએ, સમજવો જોઈએ અને લોકો સમક્ષ એ આવવો જોઈએ. એના માટે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર ચૌદથી અનેક પ્રકારના કામો કર્યા છે. એની અંદર પછી સો રૂપિયાની નોટ ઉપર વાણકી રાવ તરીકે આખા દેશની અંદર અને વિશ્વમાં આજે આપણે પ્રખ્યાત થયા છીએ. એની સાથે સાથે વિશ્વ લેવલે પાટણનું નામ, રાણકી વાવનું પણ આજે તો આગળ સ્થાપિત થયું છે. એની સાથે સાથે આજે ગુજરાતની અંદર આજનો દિવસ એ આપણા પાટણ શહેર માટે અને જિલ્લા માટે ખૂબ અદ્ભુત દિવસ છે, એટલા માટે કે આજના જ સ્થાપના દિવસે એક ફરીથી એક પીછું ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આ જ વિભાગના મંત્રી આદરણીય મુરબ્બી શ્રી મુરુભાઈ બહેરા સાહેબ અને સમગ્ર લોકોના પ્રયત્નથી આજે નાયકા દેવી, જે પાટણ મ્યુઝિયમ હતું, એનું નામ નાયકા દેવી તરીકે આજે ઠરાવ કરીને ખરેખર આપ્યો છે. એ બદલ હું ગુજરાતના મુખ્યમંત્રી અને મંત્રીશ્રીનો ખૂબ દિલથી આભાર માનું છું. સમગ્ર જિલ્લા વતી આભાર માનું છું. લોકોને એમ કહું છું કે આ ભવ્ય ઇતિહાસ એ લોકો સમક્ષ જાય અને એમાંથી આપણે કંઈક પ્રેરણા લઈ અને આગળ વધીએ એ સૌને હું પ્રાર્થના કરું છું.